નાણાંભાઈ રાઠવા સાહેબને કોંગ્રેસ થકી શું દુઃખ પડ્યું એ અમારા માટે સંશોધનનો વિષય છે બે દિવસ પહેલાં અમે તેજગઢ ખાતે રાહુલજી યાત્રા લઈને આવે છે એના રૂટ પ્રમાણે ક્યાં ક્યાં ગોઠવવું ક્યાં સન્માન રાખવું સભા ક્યાં કરવી એની ચર્ચાઓ કરી વાહનો ક્યાંથી લઈ જવા પણ અમને સહેજે અણુસાર નહોતો કે અમને કોંગ્રેસને છોડીને ભાજપમાં જશે ભાજપમાં કેમ જોડાયા એ તમારે નાણુભાઈ સાહેબને પૂછવાનું અમારા તરફથી કોઈ આપત્તિ થઈ હોય તો એ કહેશે પણ આ રાજકારણમાં જ્યારે જ્યારે ચૂંટણી નજીક આવતી હોય ત્યારે અદલાબદલી થતી હોય છે અને એનો એક ભાગરૂપે નાણુભાઈ રાઠવા કદાચ ભારતીય જનતા પક્ષમાં જોડ્યા હશે શું શરતો હશે કઈ અપેક્ષાએ એમાં ગયા હશે એ નાણુંભાઈ જાણે બરાબર ત્રિપુટી ટૂંટી નથી અમારા કોંગ્રેસમાંથી નાણભાઈ રાઠવા ગયા અમને કીધા વગર ગયા અમે જાણતા નથી એનું થોડું દુઃખ થાય પરિવારમાંથી કોઈક માણસ જાય તો સહેજે દુઃખ થાય પણ એ દુઃખને દૂર કરવા માટે એનો ઓસળ હોય છે ધાડા ધાડા પાસ થશે એટલે કોંગ્રેસ એને ભૂલી જશે વાતને એની ચિંતા નહીં કરવાની આવનારા દિવસોમાં અમારે શું કરવું કોંગ્રેસ પક્ષ તરફથી રાહુલજીની રેલી જે આવે છે એને સફળ બનાવવામાં અમે સૌ બધા જ અમે કામે લાગ્યા છીએ હા કોંગ્રેસ મુક્ત કરવાની વાતો કરતા હશે પણ ભાજપ હવે કોંગ્રેસ યુક્ત થયું છે કોંગ્રેસ મુક્ત નહીં કોંગ્રેસ યુક્ત ભાજપ થયું છે દિવસો જવા દો સમય બતાવશે કે અહીંથી ગયેલા કોંગ્રેસના અદના કાર્યકરોની દશા ભારતીય જનતા પક્ષમાં શું થઈ છે એ આવનારા દિવસો બતાવશે અમે દિવસમાં હું કોંગ્રેસી છું જન્મે કોંગ્રેસી છું અને મેં પરસોથી કીતો એવો છું મરીશ તો પણ કોંગ્રેસનો ખેસ માથે ઓળીને જઈશ નાણાભાઈ સાહેબને અમારા કોંગ્રેસે શું નથી આપ્યું લોકસભાના સભ્ય થયા રેલ મંત્રી પણ થયા રાજસભાના સભ્ય પણ થયા તોય એમને સંતોષ ના થયો તો ભાજપનો પલ્લું એમને જાયેલું છે હવે ત્યાં શું આપવાના છે કે નાણભાઈ સાહેબને પૂછજો કે તમને શું આપવાના છે બાકી કોંગ્રેસે તો ખૂબ આપ્યું છે પેટ ભરીને આપ્યું છે એમ કઈ રીતે ખોટું નથી ભાજપમાં પહેરાસૂટથી કોઈ ઉતરે તો ભાજપવાળા જાણે ભારતીય જનતા શાસન કરે છે પણ એમની પાસે વહીવટ કરનારા કોઈ માણસ છે નહીં અને એટલા માટે જ કોંગ્રેસને તોડી તોડીને લઈ જાય છે વહીવટ કરવા માટે બની શકે કે આ જે જાય છે એમને પણ ટિકિટ આપે તો ગામડામાં વર્ષોથી કામ કરતો ભારતીય જનતા પક્ષના કોઈ પણ મિત્ર હોય એને આગળ વધવું હોય તો એને ખોટું લાગશે

એ તૈયારી જ છે મારી ચૂંટણી લડવાની તમે હું કામ ચિંતા કરો છો કાકા તમારી હાથે છે કોંગ્રેસ મને ટિકિટ આપવાની જ છે હું ચાલો ને નાણ કાકાને આપે તો ટક્કર તો અમારે પક્ષની ટક્કર વ્યક્તિગત સુખરામ રાઠવા અને નાણા ટક્કર ના હોય પક્ષની ટક્કર રહેવાની અને એ પક્ષની ટક્કર રહેશે